પોરબંદરના બરડા પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ વિસ્તારમાં લગભગ 2થી 5 ઇંચ જેટલો વરસાદ પડી જતા ખેડૂતોમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ છે. આજે વહેલી સવારથી જ બરડા પંથકમાં મેઘમહેર જોવા મળી રહી છે. આ પંથકના લગભગ 25થી 30 જેટલા ગામોમાં અગાઉ ભીમ અગિયારસના દિવસે પણ વરસાદ થઈ જતા ખેડૂતોએ મગફળી સહિતના પાકનું વાવેતર કર્યું હતું. ત્યારબાદ 2થી 3 ઇંચ જેટલો વરસાદ પડી જતા આ પાકને ફાયદો થશે. જો કે મિયાણી, વડાળા, ટુકડા, ભાવપરા અને વિસાવાડા સહિતના દરિયાકાંઠાના ગામોમાં 2 દિવસ પહેલા સારો વરસાદ થતાં ખેડૂતોએ વાવણી કાર્ય કર્યું હતું. ખેડૂતોના જણાવ્યા મુજબ વાવણી કર્યાના બીજા જ દિવસે ધોધમાર વરસાદ વરસી જતા તાજેતરમાં કરેલ વાવણીવાળા પાકમાં મુશ્કેલી સર્જાઈ શકે છે.
મારું નામ અરસીભાઈ માંડળભાઈ ખૂટી છે. હું બખરલા ગામનો વતની છું. ચોમાસાની જ્યારે ઋતુ છે ત્યારે સમગ્ર બરડામાં મખરના આમ તો સારા વાવેતરો થયા છે. મોટાભાગના 70% વાવેતર છે એ આ વખતે મખરમાં થયા છે ભીમ અગિયારસના દિવસે જ. તેમજ હાલમાં પણ એકદમ સારી રીતના કોઈ પણ જાતનું કંઈ નુકસાન વગર ખૂબ સારી રીતના વરસાદ પડી રહ્યો છે અને જેટલો વરસાદ થાય છે એ નિરાતે બધો જમીનની અંદર જાય છે. હાલમાં ગઈ રાતની જ વાત કરું તો આ બરડાના મોટાભાગના ગામોમાં 2.5થી 3 ઇંચ વરસાદ છે, જ્યારે કાઠી વિસ્તારમાં મિયાણી વડારા ત્યાં છે એ 5થી 7 ઇંચ જેટલો વરસાદ પડેલો છે. હજી પણ વરસાદી વાતાવરણ છે ત્યારે ખેડૂતોમાં અનેરી ખુશી દેખાઈ રહી છે. આવનારા સમયમાં હજી પણ વરસાદ આવી જ રીતના ખૂબ સારો પડે અને તમામ જળાશય છે એ સારી રીતના ભરાઈ જાય અને સમગ્ર ખેડૂત છે એ ખૂબ આનંદથી સારી મોહમ લે એવી પણ હું ઈશ્વર પાસે પ્રાર્થના કરું છું.
બરડા પંથકમાં બગવદર, વાછોડા, ખિસ્ત્રી, બાવળવાવ, નાગકા, કાટવાણા, બખરલા, મજીવાણા, ફટાણા, ભેટકડી, શિંગડા, કુણવદર, પારાવાડા, ભોમિયાવદર, સીમર અને રાણારોજીવાડા ગામોમાં પણ વરસાદ થઈ જતા ખેડૂતો ખુશી વ્યક્ત કરી રહ્યા છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.